નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજના બ્લોગની શરૂઆત આપણે વહેલી સવારથી થાય છે. આપ તાપી નદીના દર્શન કરી શકો છો. તાપીમાં સરસ મજાનું પાણી આવ્યું છે. અહીંયા પક્ષીઓ બધા કિલોલ કરે છે. તો આજે છે અમાસ, આપણે જવાનું છે કરનાળી. કરનાળી તમને આગળ કુબેર ભંડારના પણ દર્શન કરાવીશ, તો અમારી સાથે બન્યા રહેજો. આજે થોડુંક વરસાદી વાતાવરણ છે, તો આપણે અહીંથી હવે જવા નીકળીએ છીએ કરનાળી. સરસ મજાના પક્ષીઓ કિલ્લોલ કરે છે. અમારે અહીંયા આખું ગામડા જેવું વાતાવરણ છે, એકદમ મસ્ત. તાપી નદીના સીધા દર્શન થાય. આપણે પહોંચી ગયા છે ભરૂચ. આ છે ભરૂચનો નર્મદા બ્રિજ. નર્મદામાં પાણી તો નહીં દેખાય અહીંથી, કારણ કે પાટિયા આડા મારેલા છે, ઊંચું છે એટલે. રસ્તામાં ઘણી ટ્રાફિક નડી ગઈ હતી એટલે થોડુંક લેટ થઈ ગયું છે, પણ વાંધો નથી, હવે પહોંચી જશું ટાઈમે. હવે આગળ આવશે આગળ ઓનેસ્ટ હોટલ, ત્યાં થોડીક વાર હોલ્ડ કરશું અને પછી આપણે આગળ જવાનું છે સીધું કરનાળી કુબેર ભંડાર. આપણે આવી ગયા છીએ ઓનેસ્ટ હોટલ, કરજણ ટોલ નાકા પાસે ઓનેસ્ટ હોટલ છે, ત્યાં પહોંચ્યા છીએ આપણે. હવે અહીંથી હવે થોડો નાસ્તો કરીને પછી હવે નીકળશું કરનાળી જવા માટે. આજે થોડુંક ટ્રાફિક હતું એટલે ટ્રાફિકના હિસાબે અમારે થોડુંક લેટ થઈ ગયું છે, એટલે અહીંથી હવે ફટાફટ ફાફડાને કઢી ખાવાના છે, ખાઈને પછી હવે નીકળીએ આગળ. થોડુંક વરસાદી વાતાવરણ છે, જોઈ શકો છો તમે. અત્યારે બધા મિત્રો ગયા છે આગળ હવે લેવા માટે. અહીંયા ફાફડા અને કઢી બહુ મસ્ત આવે. તમે નીકળ્યા હોય હાઈવે ઉપર તો તમારે અહીંયા ઓનેસ્ટ એકવાર ફાફડા ખાવાના, તમને બહુ મજા જ આવશે. અહીંયા છે ને મસ્ત ગરમા ગરમ બનતા હોય અને ફાફડા અને કઢી.
તમને મજા જ આવે એવું. મારુતિધામ આશ્રમ કરનાળી. જો આ શાકનું આખું મોટું તપેલું છે. સાંજ સુધીમાં 6 થી 7 હજાર માણસો જમશે આમાં. આ એટલું મોટું આ અહીંયા અત્યારે રસોડું ચાલુ છે. આ અત્યારે ખીચડી બને છે. અહીંયા ખીચડી માટેની આ તૈયારી બધી થાય છે. તો આ ખીચડી બને છે. એક તપેલું તો આ ખીચડી હતી, પણ જો હવે પૂરી પૂરી થવા આવી ગઈ. આ બીજું તપેલું ચાલુ થયું. આ છે ફાડા લાપસી, આપ જોઈ શકો છો. આ ફાડા લાપસીનું આટલું મોટું તપેલું એ બને છે. અને આ છે આખી કઢી. આ કઢી 600 લીટર તો ખાલી છાશ આમાં ઉપયોગ થયેલી છે. આ તો વિચાર કરો કેટલું મોટું આ તપેલું હશે. આટલું મોટું રસોડું. અહીંયા અમારે પૂજ્ય પ્રેમ સ્વામી અહીંયા સેવા આપી રહ્યા છે. લોકોને પ્રેમથી ભાવથી જમાડે છે. એક પણ રૂપિયો લીધા વગર આ સેવા અહીંયા કરે છે સ્વામી પોતે. કુબેરધામ આશ્રમ કરનાળી, જે લોકો આવ્યા હોય દર્શન કરવા, એ લોકો અહીંયા રિટર્નમાં ભોજન પ્રસાદ લઈ અને પછી અહીંથી ઘરે જાય છે. એક પણ રૂપિયો લીધા વગર નિઃશુલ્ક 6 થી 7 હજાર લોકો રોજ અહીંયા અમાસના દિવસે ભોજન પ્રસાદ લે છે. એવું આ મારુતિધામ આશ્રમ કરનાળી. અહીંયા જો આ ખમણ બને છે લાઈવ, ગરમા ગરમ નાયલોન ખમણ. ખમણ અહીંયા તૈયાર થાય છે. ફૂલ ગરમા ગરમ ખમણ જ બધાને જમાડવાના હોય. આ ખમણ અહીંયા તૈયાર થાય છે. આ બાજુ આ રોટલી બને છે. રોટલીનું અહીંયા મશીન આવ્યું છે. તમને રોટલીનું મશીન બતાવું છું. આ રોટલીનું આખું મશીન છે, રોટલી બનાવવાનું ઓટોમેટિક. આમ જોઈ શકો છો, ઓટોમેટિક અહીંયાથી રોટલી બનીને આવી જાય છે. જો આ રીતના આમાં ખાલી આ ગોળી એક નાખવાની રે, ગોળી અંદર જાય, આ રીતના રોટલી અંદર વણાઈને કમ્પ્લીટ થઈને જો આવી ગઈ. અહીંયા આવે છે, આની અંદર અહીંયા નીચે જાય છે, નથી વચ્ચે અંદર થઈને આવે છે, પણ અંદર બે બાજુ શેકાઈને કમ્પ્લીટ થઈને જો આ રીતની આખી બનીને આવી જાય છે બારી. આપ જો આ આખું રોટલીનું ઓટોમેટિક આખું મશીન છે. કમ્પ્લીટલી ઓટોમેટિક જ બધું થાય છે. જો કમ્પ્લીટ થઈને આવી ગઈ. જો ઓટોમેટિક રોટલીનું મશીન. બધાને ગરમ રોટલી, શાક, કઢી, ખીચડી અને ખમણ, સાથે સાથે ફાડા લાપસી, આટલું આ બધું અહીંયા ભોજન પ્રસાદ લોકો લે છે. તમે જોઈ શકો છો, આ બધા લોકો અહીંયા ભોજન પ્રસાદ લે છે. મારુતિધામ આશ્રમ કરનાળી સ્વામીની આ નિઃશુલ્ક સેવા કે જે પોતે એક પણ રૂપિયો લીધા વગર આ લોકો અહીંયા જે દર્શનાર્થી આવે છે એને બધાને જમાડે છે. કહેવાય છે ને કે ટુકડો ત્યાં હરી ઢુકડો, એ સૂત્રને સાર્થક કરતા સ્વામી અહીંયા આખું આ અન્નક્ષેત્ર ચલાવે છે. દર અમાસના દિવસે રાતના 12, 1, 2 વાગ્યા સુધી, જ્યાં સુધી અહીંયા વસ્તુ હોય ત્યાં સુધી આ ભોજન પ્રસાદ અહીંયા ચાલુ રહેતો હોય છે. ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે, તો અહીંનું આ જે જમણવાર હતું ને એ આ બાજુના હોલમાં ટ્રાન્સફર કરી દીધું, કારણ કે અત્યારે ફૂલ વરસાદ આવે છે. ધોધમાર વરસાદમાં જમણવાર આખું બધું ટ્રાન્સફર કર્યું. આ બધા જમી લીધું, એ બધા હવે ધીમે ધીમે અહીંયા બે છે. રસોઈનું કામ આ આટલા વરસાદમાં પણ ચાલુ જ છે. જો આ બાજુ હજી ખમણ બને છે કમ્પ્લેટ, આ બાજુ ખીચડી બને છે, શાક બને છે, આ ફાડા લાપસી છે, ઓલી બાજુ શાક છે, કઢી છે. આ બાજુ પડી રહ્યો છે ધોધમાર વરસાદ. રસ્તા વરસાદમાં પણ આ બધું અન્નક્ષેત્રનું કામ કમ્પ્લીટ ચાલુ છે. વરસાદ આવ્યો એટલે આ જમણવાર અહીંયાથી ટ્રાન્સફર કરીને આ ભોજનાલયમાં લાવ્યા છે. અત્યારે તો અડધામાં ગૌશાળા માટેની નીણ ભરી દીધી છે, કારણ કે આની જરૂરિયાત અત્યારે હોલની બહુ ઓછી હોય, બહાર જમણવાર થતું હોય. પણ આ વરસાદ ચાલુ થયો એટલે બધું એનું જમણવાર આ હોલમાં ટ્રાન્સફર કરી દીધું. મારુતિધામ આશ્રમ કરનાળી આખું મંદિર છે. હનુમાનજી મહારાજ બહુ પ્રતાપી મૂર્તિ, કષ્ટભંજન દેવ હનુમાનજી, મારુતિધામ આશ્રમ કરનાળી. આજે વરસાદ બહુ પડ્યો ને એટલે થોડુંક બધું આમ તેમ થયું. માણસો બધા થોડાક આમ તેમ થઈ ગયા બધા. અત્યારે અહીંયા બહુ માણસો છે. આ મહાદેવનું મંદિર છે, હર હર સિદ્ધિ મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ. અહીંયા અંદર ગોપીનાથજી મહારાજ બિરાજે છે. આખું મંદિર પરિસર છે.
મારુતિ ધામ આશ્રમ કરનાળી.
રસ્તામાં ધોધમાર વરસાદ આવે છે અત્યારે, કાંઈ દેખાતું નથી ને એટલો વરસાદ ચાલુ છે. ઓહો, એમ થાય કે આ વાદળું અહીંયા તૂટી જાય, એટલો જોરદાર વરસાદ છે. કઈ નહીં, આપણે ધીમે ધીમે હાકે જઈશું, બીજું શું. હજી આગળ થોડોક ટ્રાફિક આવવાનો છે. અત્યારે ગૂગલ મેપ એવું બતાવે છે કે આગળ થોડોક ટ્રાફિક આવશે. રોડમાં ગમે ત્યારે ખાડો આવી જાય, કંઈ ખબર નથી રહેતી. પાણીમાં રોડમાં ખાડા ગમે ત્યારે આવી જાય. નર્મદા નદી આવી ગઈ છે. આ બાજુમાં દેખાય નહીં ગોલ્ડન બ્રિજ. પવન આવે છે વધારે. ગોલ્ડન બ્રિજ છે. આ છે નર્મદા નદી. થોડુંક ટ્રાફિક હતું મેઇન હાઈવે ઉપર, તો હવે અમે લીધી છે આ અંદરના રોડેથી, ગોલ્ડન બ્રિજની બાજુમાંથી આ જે રોડ છે ત્યાંથી લીધી છે. આ બાજુ દેખાય છે નર્મદા નદી, આખી ફૂલ ભરાઈને આવે છે. ફૂલ પાણી આવેલું છે નર્મદા નદીમાં. વરસાદ ચાલુ જ છે કમ્પ્લેટ. જો આ છે ગોલ્ડન બ્રિજ, અંગ્રેજોએ બનાવેલો, અંગ્રેજો વખતનો આ બ્રિજ છે ગોલ્ડન બ્રિજ. હજી એટલો જ અડીખમ ગોલ્ડન બ્રિજ.